દેવના દીધેલ છો અને દેવના ડાયરામાં બેઠા હોય, બાકી નો બિયર બારમાં હું તમે મોરાગઢના પાદરમાં બેઠા છીએ. જે મોમાઈ, અશોકભાઈ સાંભળજો, મોમાઈ છે કેવી? આ ઈ જગદંબા છે, આ ઈ માં છે. જો તમારો ભરોહો ઉરમાંથી પડકારો નીકળે અને હામાં હવા હવા વેતના લાકડાના ફળા જો ખંભે ખંભો મિલાવાનો યુગ આવી ગયો છે. ત્યારે બધાની વાત કરું છું, એક વાત નહીં. વાંચી લેજો. મેઘાણીથી માંડી જેને સૌરાષ્ટ્રની રસધાર લખી, કચ્છની ધરતીમાં દુલેરાય કાયાણી મળ્યો કે જેને કચ્છની રસધાર લખી. એક એક પુસ્તકોની વાતો આગળ તો હું આપને કરીશ અહીંથી, પણ મારે જે વાત કરવી છે વજનવાળી વાત છે, એટલે એમાં ધ્યાન આપજો. ફૂલની માથે દાંડિયું વાગે છે, મંગલ ગીત માંડવે ગવાય છે અને હરણાઈના એવા સુર વાગે છે, આખું વાતાવરણ આમ ધીરી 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 જાણે હામાં પંખીડા હોકારા દેતા હોય એવા લગન ગીત સંભળાય છે, સુર સંભળાય છે. સાંભળજો, મોમાઈની વાત કરવી છે. આ મોમાઈ છે કે પોતાની બાપની મર્યાદા ન મુકાઈ જાય, પોતાના કુળની મર્યાદા ન મુકાઈ જાય, એમ સાતી હુંદીનો ઘૂમટો તાણી અને રાજપૂતાણી ધીરા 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 માંડવે સામે હાલી આવે છે. માંડવે વાત તો બહુ મોટી છે, ટૂંકમાં આપને આખી વાત કરું. જગદંબાના સાનિધ્યમાં, મોમાઈના સાનિધ્યમાં બેઠો છું ત્યારે એ ધીરા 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 મર્યાદા મુકાઈ ન જાય એવી રીતે પોતાના સાથી હુંદીના ઘૂમટાને તાણી અને ધીરા ડગલા દેતી દેતી આવે અને એમાં રાજપૂતાણી ધીરા ધીરા ડગલા દેતી સાતી હુંદીનો ઘૂમટો તાણ્યો છે. બે હાથેથી પોતાની ચૂંદડીના છેડા દબાવ્યા છે, ડાબે ને જમણા હાથેથી, ક્યાંક મર્યાદાનો ઘૂમટો ઉડી ન જાય એમ ચૂંદડીના છેડા દબાવીને રાજપૂતાણી ડગલા દેતી દેતી આવે છે. હવે સાંભળજો, તો જન્માંતરે પી તમે ભરતા નથા પ્રયોગા, મને એક જન્મ નહીં જન્મો જન્મ સુધી પતિ તરીકે રામ મળે આવું જાનકી બોલી છે, આપણું રામાયણ બોલી છે આવું. એ રામાયણને પોતાના કોઠામાં ઓગાળીને પી જવા વાળી એ તેથી માંડવે આવી અને માંડવે આવી અને એક ફેરો, બીજો ફેરો, ત્રીજો ફેરો, આપણા જે હિન્દુના નિયમો છે સંસ્કૃતિના એ પ્રમાણે ફેરા ફરી અને દીકરી સાસરે જવાની તૈયારી કરે છે. હવે સાંભળજો, દીકરી સાસરે જવાની તૈયારી કરે, બાપની આગળ હોય તો સંપત્તિ આપે, કદાચ બાપ ખાલી માણા હોય, પૈસા ન હોય તો મોરારદાનભાઈ ફૂલ નહીં તો ફૂલની પાંખડી દીકરીને આપે. અને જે દીકરી પરણી અને પોતાના સાસરે જવા માટે આમ હાલતી થઈ, તેથી જુનાગઢમાં બનેલી રાજાભાઈ સત્ય ઘટના છે. અને જુનાગઢનો જેવો મૂળુના દીકરી જેદી સાસરે જાતા અને પરિણતરમાં ફેરા ફરી અને આમ હાલવાની વેળા થઈ, તેથી જુનાગઢના રામ મૂળુએ કીધું કે બેટા માગી લે. આજ આજ રામ મૂળું બોલે છે જુનાણાના પાદરમાં કે તો ગામ આપી દઉં, કે તો મારો ગ્રહ આપી દઉં, તો હું દીકરી છું, મારે ન જોવે, એ તો મારા ભાઈને ખપે. બાપુ મારે કાંઈ નથી જોતું, બેટા માગી લે, હું રામ મૂળું દેવા બેઠો છું, માગી લે. કે ના બાપુ, બાપુ મારે કાંઈ નથી જોતું. એ બીજી વાર પડકારો કર્યો, રાજાભાઈ હવે સાંભળજો. ત્રીજી વાર કીધું બેટા માગી લે, કે તો જૂનાણું દઈ દો, રામ મૂળું બોલું છું, માગી લે. કે બાપુ જો તમારે દેવું જ હોય તો જુનાગઢ નથી લેવું, તમારા બે ગામ, પાંચ ગામ, પંદર ગામ નથી લેવા. વડીલ થોડી વાર રહી જાઓ ને યાર, મને ખબર છે માલ હે તો મોહબ્બત હે યાર, પણ money is not everything but everything needs money. પૈસામાં દુનિયા ગાંડી થઈ છે, એને લાખ લાખ સલામ છે, પણ પૈસામાં સર્વસ્વ નથી એટલું યાદ રાખજો યાર. ક્યારેક કોકના ખંભે માથું મૂકે ને એવો ખંભો પડખે રાખજો. આ કેટલાય સત્તા રૂપિયા વાળા લુખીના ગણાય એવી જિંદગી જીવતા ને યાર. ખિસ્સામાં ભલે કાંઈ ન હોય. મને નાજીરની ગઝલ યાદ આવી, કોઈને આગ લાગુ છું, કોઈને નૂર લાગુ છું, ખરેખર તો હાવ ખાલી છું, સતા ભરપૂર લાગુ છું યાર. કોઈને આગ લાગુ છું તો કોઈને નૂર લાગુ છું, ખરેખર હાવ ખાલી છું, સતા ભરપૂર લાગુ છું. અને હવે સાંભળજો, તમારી રૂપની રંગતને ભરી છે મારી આંખોમાં, તમારી રૂપની રંગતને ભરી છે મારી આંખોમાં, પણ આ લોકોને લાગ્યું હું ચકચૂર લાગુ છું, ખરેખર તો હાવ ખાલી છું યાર, છતાં ભરપૂર લાગુ છું. અને હવે નીકળી સાંભળજો, નાજીર કહે છે કે કસોટી પર તો નાજીર શું ખાલી કાચનો કટકો. જો કોઈ કસોટી લઈ લે, પરીક્ષા લઈ લે, તો ખાલી કાચનો ટુકડો શું? મને મારી ખબર છે, કસોટી પર નાજીર શું ખાલી કાચનો કટકો, પણ આ તો મારી મોમાઈની મહેરબાની છે એટલે કોઈ નૂર લાગુ છું, ખરેખર તો હાવ ખાલી છું, છતાં ભરપૂર લાગુ છું યાર. તમે હાવ ખાલી હોય અને અર્જુનભાઈ દુનિયાને ભરેલા દેખાવ તો સમજવાનું કે જગદંબાયુના હાથ તમારી ઉપર દ્વારકા વાળાના છે. બાકી કરોડો હોય દુનિયાને લુખા લાગો, તમારે નક્કી કરી લેવાનું કે ક્યાં પેઢીએ ખોટ પડી. ભલે ખાલી હોય છતાંય દુનિયાને ભરપૂર લાગે. જીવન આવું જીવી જાજો યાર. અને હવે સાંભળજો, મારી વાત કરવી છે, આ મોમાઈ છે કેવી. દીકરીએ કીધું કે બાપુ જો તમે કયો ગામ ગરાની વાત સાચી છે, પણ એ તો મારા ભાઈને ખપે, એના હકનું, મારે હરામનું. દુનિયામાં કોઈ દીકરીએ ગામ માંગ્યા, દુનિયામાં કોઈ દીકરીએ બાપની જમીનમાં ભાગ પડાવ્યો એવા દાખલા હશે નહીં. બે હાથ કંકુવાળા કરીને દિવાલે થાપા મારીને દીકરી નીકળી જાય કે ક્રોડ દિવાળી તમારા રાત તપે, મારા ભાઈને તપે, મારા ભાગનું મને મળે. આવું બોલી અને હાહરે જવા વાળી દીકરી જુનાગઢના પાદરમાં રામ મૂળું ને એટલું કહે છે કે બાપુ, જો તમે ગામની વાત કરતા હો, તમે જુનાગઢ દેવાની વાત કરતા હો, તો જુનાગઢ નથી જોતું, તમારા ગામ નથી જોતા, તો આપણી કુળદેવી કોણ છે? કે એ તો મોમાઈ છે. કે મોમાઈ છે ને? કે હા. તો દીકરીને કાપડામાં બધું આપતા હોય છે માવતર, કે દીકરીને કાપડામાં જમીન દીધી, દીકરીને કાપડામાં આ દીધું. જો તમારે દેવું જ હોય તો તમારી દીકરી પરણીને દ્વારકા હાહરે જાય છે, એને કઈ તૂટો નથી, પણ તમે દેવા જ બેઠા હો તો આપણી કુળદેવી મોમાઈ મને કાપડામાં ભેળી આપી દો, જેથી ટાણું આવશે તેથી એની સામે ધૂપેલી આમ ફેરવીને પડકારો કરી લઈશ, બાકી મારે જમીન જાગીર નથી જોતા. વાત સાંભળજો, હવે દીકરી જાય છે, મારી મોમાઈ મને આપી દો કાપડામાં, આપણી કુળદેવી આપી દો મને. કે બેટા મોમાઈને ભેળી લઈ જાવી છે? હા. તેથી આ મનસાગરી મોમાઈની મૂર્તિ હતી રાજાભાઈ, મૂર્તિ તૈયાર કરાવી રામ મૂળુએ જુનાગઢના રાજાએ, અને સુરજાદેવી પોતાની દીકરી દ્વારકા હાંગડા વાઢેરની હારે લગ્ન કરેલા, અને એની હારે તેથી મોમાઈની મૂર્તિ કરિયાવરમાં દીકરી હારે જાતી, એની હારે ભગવતી મોમાઈને કીધું કે જા બેટા, આપણી કુળદેવી તને કાપડામાં ભેળી આપું છું, લેતી જા. અને ઈ ભગવતી મોમાઈની મૂર્તિ કાપડામાં ભેળી લઈ અને સાહેબ જગદંબા જેવી રાજપૂતાણી આવી દ્વારકા, જ્યાં ભગવાન દ્વારકાધીશ બિરાજે છે. રાજભાઈ ગીત ગાયું ને, ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, એ ભગવાન મુરલીધર મહારાજ જ્યાં બિરાજે છે એ દ્વારકામાં દીકરી આવી. હવે સાંભળજો છે કોણ? અને હાજ પડે આ શયનખંડ તો પોતાનો જે જગદંબાનો પૂજાનો રૂમ હતો, હાજ પડે આડી વાટના દીવા કરી અને જગદંબા જેવી રાજપૂતાણી આમ ધૂપેલિયા લઈને માતાજી મોમાઈ હામી બેહી જાય. હે મોમાઈ, હે મોમાઈ, હે મોમાઈ કરતી મંડે બેહવા. એક દી, બીજો દી, ત્રીજો, શું થાય છે? વાત તો લાંબી છે પણ એનો સાર તમને ટૂંકમાં કહું. હાંગડા વાઢેર દ્વારકાનો રાજા, સત્તા સંપત્તિ તો કોક જીરવી કે ભાગશાળી હોય, બાકી જેવા થેવાથી જીરવાય નહીં. સત્તાનો મોહ લાગી ગયેલો અને ધૂપેલિયા ફરતા જોયા મોમાઈની સામે કાપડામાં લઈને આવેલી જગદંબાને. અને તેથી પોતાના રાજપૂતાણીને આગળ આવીને કેટલું કે ધૂપેલિયા મૂકી દો, તમે રોજ હાજે આ ધૂપેલિયા ફેરવો, આડી વાટુના દીવા કરો, આ મને ગમતી વાત નથી. કે પણ મારી માં છે મોમાઈ, અને જગદંબા તો દુનિયાના પડમાં કોઈ પણ હોય, તત્વો જુદા હોય. કબીર કુવા એક, એમાં પનહારી અનેક, બર્તન સભી કે નારે ભયમ પાની સભી મેં એક. કુવો એક હોય, ગામના પાદરમાં હવે બોર થઈ ગયા કુલદીપભાઈ, ગામના પાદરમાં કુવો હોય, કાળમીન પાણાથી એના પથ્થરથી એના પાવઠા બાંધ્યા હોય, એમાં દલિતની દીકરી પાણી ભરતી હોય, એમાં કોઈ ગામની કોઈ પણ દીકરી પાણી ભરતી હોય, એ કુવામાં પાણી એક જ હોય, બેડા જુદા છે, કોઈ ત્રાંબાનું બેડું, કોઈ પિત્તળનું, કોઈ સ્ટીલનું, કોઈ પ્લાસ્ટિકનું. કબીર કુવા એક હે, પનહારી અનેક, બર્તન સભી કે ન્યારે ભયે પાની સભી મેં એક. તત્વો જુદા પડ્યા, બાકી તો શિવ શક્તિ આપણે એકાવન શક્તિ પીઠો લઈ લ્યો. માં જુદી પડી છે, મને ધૂપેલિયું ન મુકાવો. મારી માને હું ભેળી કાપડામાં લઈને આવીશું. જેથી રામ મૂળુએ કીધું માગી લે જુનાણું દઈ દઉં, તેથી જુનાણું ન લીધું, તેથી મેં મારી મોમાઈ માગી છે. અને તેથી આ શબ્દ જે હાંગડા વાટેરના કાનમાં પડ્યા ને, સત્તા હતી, રાજા હતો, મોરારદાન હાથમાંથી ધૂપેલું લઈ લીધું, આમ ઝૂંટવી લીધું અને ધૂપેલિયાનો આમ ઘા કર્યો દિવાલની હારે ફરડાક દેનો. અને સુરજા દેવીને કીધું કે રાજપૂતાણી, તારી મોમાઈને કહી દેજે થાય કરી લે, હવે આ ધૂપ નો થવા પડે આયા. તેથી રાજપૂતાણી શું કરે, આમ થાર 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 ધ્રુજવા માંડી. આંખમાંથી અશોકભાઈ આહુડાની ધારું મંડી થવા. હાય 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 હાય. હવે બીજું તો કઈ કહેવાય નહીં, હામો હતો એ રાજપૂત હતો, પોતાનો ધણી છે, એની સામે રાજપૂતાણી બોલે નહીં, મર્યાદાનું ઉલ્લંઘન થાય નહીં, પણ અંદરથી આમ હોળું મંડી ફૂટવા, રેવાનું નહીં માલકોરથી, સમ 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 કરતા રૂવાડા બેઠા મંડાણા થવા. હાન પડી ગઈ હતી. ધીરે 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 સધિયાનું ટાણું થઈ ગયું. હુરદાદો રંદાદેના ઓરડે દૂધના કટોરા પીવા જવાની તૈયારી કરે. પાખું પરવારી પંખીડા અગણિત કરતા અવાજ, તા તો માળે ને હલ્યા મલકતા ઓલા મેર બેઠા મહારાજ. ભમક જાલર ભાંગતી પ્રમાલ કાને જ્યાં પડી ઉર નેન હૈયા અનુસંગી થનક થનક થનથની મળવા પતિને બની ઠની. મહારાજ બેઠા મેર હેઠા અને આમ સધિયા નાવતી સધિયાનું ટાણું છું. ધીરી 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 હબસીના મોઠા જેવી રાજુ જામમાં મંડાણી. ડાબો હાથ જમણા હાથને ન ભાળે અને જમણો ડાબાને ન ભાળે. આવી મેઘલી રાત મંડાણી, નીંદર નથી આવતી. સપનામાં હોય તો વાત અલગ છે, આ તો જાગતી આંખે હાથમાંથી ધૂપેલિયું લીધું, આમ ફરડા કરીને ધૂપેલિયાનો ઘા કર્યો. એ ચિત્ર આંખમાંથી સુરજા દેવીને જાતું નથી. હાય હાય, હવે કે મમાય ધૂપેલિયા ફગાવ્યા એની પીડા નથી મને, પણ જુનાગઢના જાપેથી પરણી નીકળીને તેથી રામ મૂળું મારા બાપે કીધું તું તું કે આપી દઉં, તું કે આપી દઉં. તેથી ગામ નથી માગ્યું, તેથી એક બે પાંચ પચીસ વીઘા જમીન નથી માગી. તેથી મોમાય તને કાપડામાં ભેળી લઈને આવીશું અને આજ જો પરમાણ જુનાણાના પાદરમાં ન દે ને તો તો દુનિયાના પડમાં મોમાય બેઠી ન બેઠી થાય અને દુનિયા ઓળખે નહીં. પરમાણ દે, આજ પરમાણ માગ્યું છે, સાંભળજો આયા. અને આ મોમાએ પરમાણ શું આપ્યું એને છેલ્લી વાર ટૂંકમાં આપને કહું. રાતનો બારના ટકોરા થયા, અડધી રાતનો મજર ભાંગેલો, ટમરા ત્રમ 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 બોલવા માંડેલા. અઢારે પર વનસ્પતિ હુતી છે. આ બાજુ સુરદા દેવી જાગે છે, જગદંબાનું સ્મરણ કરે છે કે હે મોમાય, હે મોમાય, મારું ધૂપેલિયું હાથમાંથી લઈ લીધું, કાપડામાં ભેળી લઈને આવ્યું છું, મોમાય ગઈ ક્યાં? અને સપને આવે ભાઈ અને જગાડી ભાઈ, આહુડા નુઈ નાખ બાપ, જુનાગઢના જાપેથી કાપડામાં ભેળી આવી છું, આજ એકલી થોડી મૂકું. અને સાંભળી લે, પરમાણ જોતું છે ને? કે હા, કે સાંભળી લે, તારા હાથમાંથી ધૂપેલિયું ફગાવી દીધું હાંગડા વાટે. દ્વારકાનો રાજા છે, સત્તા છે એની આગળ, તું કાંઈ નહીં કરી શક, પણ સાંભળી લે, હજી રાતના બાર વાગ્યા છે, હવાર પડવા દે. અને ઉદયાચળના ઓરડેથી ભગવાન સૂરજનારાયણ કોરું કાઢે, ભલે ઉગ્યા ભાણ ભાણ તિહારા લવ ભામણા જીવન મરણ લગમાણ, અમારી રાખજે કશ્યપ રાઉત કે દાદર કે ડાકલા કે પૂજે નર પાખાણ, પણ રાતનો ભાંગે રાણ હજી કમણે કશ્યપ રાઉતી હવારનો સૂરજ ઉગે અને એક સોટિયાવા દી ચડે. ઈ પેલા જો હાંગડા વાટેર દ્વારકાના રાજાને હિજડાના ટોળામાં ભેળવી તાળિયું પડાવું માનજે મમાય કાપડામાં ભેળી આવી હતી.
રાજા રાજા નો રેવા દઉં અને તાળિયું પડાવું અને હિજડાના ટોળામાં ભેળવી દઉં, માનજે કાપડામાં ભેળી આવીશું તો. સવારમાં રાજાભાઈ, કથા તો બહુ લાંબી છે આ વાત, પણ આખી કથા આપ જાણો છો. મોમાએ પરમાણ દેખાડી દીધું કે હું મોમાઈ ભેળી આવીશું, મારી દીકરી સામે મીટ માંડ અને ઓશિયાળું આહુડું પડવા દઉં તો તો દુનિયાના પડમાં મોમાઈને ખોટ બેસી જાય. આ મોમાઈ છે, આ જેવું તેવું તત્વ નથી યાર. આ ઈ પાદરમાં હું તમે બેઠા છી જેને જગતના ચોકમાં પરમાણ આપ્યા છે. આજે પણ જેને જેને પરચા જોયા છે એને ખબર હશે કે મોમાઈ કોણ છે. પણ મારે જે આપને ટૂંકમાં વાત કરવી છે, આયા બહુ સમજદાર બેઠા છો એટલે આ વાત કરી દઉં. પેલી વેલી વાત કરું છું કે જ્યારે જ્યારે પણ અને આમાં વાણી ગંગા ગંગા રાણ ગણાય, પણ આમાં ભેળિયા ભેળિયા વાળી ભણા. અરે રે એવી સમ્રાટ માતું સોનબા, પણ તેથી માથા માથા હાટે મૂલવે. અરે રે એ તો આયર તમારા અંધા, એ આ જાડેજા મારી ઝેર, પણ માર વાલા વાલા હરે વે એ ત્યાં તો સીધને કરાવ્યા સાંભળા કરાવ્યા. હનુમાન છે, કોક દીક જાવ તો જોજો, મને નથી ખબર, યાદ છે એટલી વાત કરું આપને. ઈસવીસન અઢારસો વીસ માં જેથી રાજકોટ ફરતો કિલ્લો બંધાયો અને રાજકોટના ફરતો કિલ્લો બંધાવવામાં આવ્યો અઢારસો વીસ માં નયાની જીવ હિમાલય કોઈથી ચડાઈ નહીં. નવનાથ અને નર હઠનારી હાથ પસારી જેમ હરી રવરાય રવેસી. ઈ રવના પાદરમાં બેઠી એના માટે કીધું રવરાય રવેચી. હે ભગવતી. અહીંથી રાજભાઈ ઘણા બધા ગીતો, સપાખરા ગીતો, છંદો બહુ ગાયા, પણ બેનો પાછો વિષય એક છે, બે ને વાતોની વિષય આયા. એક એક મારે બધા સમજે એવા બધા વરણ બેઠા છે, અઢારે વરણ, ત્યારે એક એક વાતો કરવી છે. ત્યારે મને મોમાઈના સાનિધ્યમાં જે પાદરમાં, જે મોરાગઢમાં હું તમે બેઠા છી એ મોમાઈ માટે મને ગીત યાદ આવે છે. ખોડદાનજી રત્નુએ લખ્યું છે, માને યાદ કરતા. વાગેશ્વરી દેવી આવડાઈ બાબા વાળી ત્રિશુલ રાળી ભેળી આળી ભરજા ભમ તોતળા બેસરા હોલ કામળા તકાય બેસરા હોલ કામળા તકાય. ભાઈ આવંડ ચાવંડ જે એમના દીકરા વિદેશોમાં છે, અમેરિકામાં દુનિયા જવાના સપના જોવે છે, ત્યાં તો બિઝનેસ કરીને બેઠા છે, પણ મોમાઈનું નામ પડે ને તો લાકડી પડે એમ પગમાં પડી જાય. મારી માની કૃપા વગર જગતમાં કાંઈ ન હોય યાર. આ અશોકભાઈ કચ્છની ધરતીના પણ એવા મરદા મરદ થઈ ગયા છે. અહીંથી થોડાક ડગલા આગળ હાલો, ભીમાહારના પાદરમાં ભીમાજી મકવાણા તોરણ બાંધ્યા. આવા આડાખીમાં રાજપૂતો આવી છે. ત્યારે મને આ સપાખરું ગીત યાદ આવે. હાક નાખતા હાલિયા સુરા ભુજાળી ભવાની દેવી રણ મેં રગત પીતે નિસરી પ્રખંડા દેવી કરવા ફરાળ હવળા હવળા ઠેક બેવળા ભાલી વંડારી કટારી લાગે તદી કળા કે ભાણ હમાદી કે તારી માય હવે તો સંગ્રામ હમદાર નિસરી વડાળ ઝાડ વાગા હૈયા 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 મંગ ધારી ધારી નામ મંગ ધારી ધારી નામ અણીવાર સો હા ખોડિયાર હા અસાટી બીજલી જાણે ઉતરી સિયાણી બારી માણી હીરા ખાની જડી નખારે સમ્રાટ માળીયો હમરુકાનાની ભેટી થતો. હા ડાયરો હા આઈ કાંચન નારી કોનેન સુપે નહીં પ્રીત સુપે નહીં પીઠ દિખાયો. પણ મને એક પ્રસંગ તો ઘણા બધા અહીંથી રાજભાઈ કીધા, હું પણ એક બે પ્રસંગો આપને મજા આવે એવા ખસ બે કડી મને યાદ આવે છે. આજ પણ એ મસ્જિદ એ કંચન વરણ વિરાજ દલ કુંચિત કે સુન મે કો રસિયા, રામ લખન સીતા મન બસિયા. તૌ સૂક્ષ્મ રૂપ ધારી સિંહ દિખાવા, વિકટ રૂપ ધારી લંકા જલાવા. સનકાદિક બ્રહ્માદિ મુનીસા, નારદ સારદ સહિત અહીસા. મારી રિદ્ધિ દે સિદ્ધિ દે અષ્ટ નવ નિધિ દે મનસુ મેં બુદ્ધિ દે બાગબાની. મારી હૃદય में જ્ઞાન દે, ચિત્ત में સંભ. મારી સજન સો હિત દે, કુટુંબ સો પ્રીત દે, જંગમાં જીત દે મા ભવાની, તું જંગમાં જીત દે મા ભવાની, મા ભવાની. હા નમન, હા હા નમન, હા બોલજો. રાવણ સરીખો, રાવણ સરીખો રાજ્યો ને પ્રગટ મેરુ બ્રહ્માંડ. હલાજી તારા, હલાજી તારા. લડી પ્રાણા પાવાનું, ગુણ ગાવાનું, ખવડાવીને ખાવાનું, ઘોડે ચડવાનું. એ આ ઉમેશ, હા ભાઈ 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 ભાઈ. રહો રાજી રાજી હમ પર માજી જાવ માજી, અંબાજી માય જાવ માજી, અંબાજી. પરની શંકર ઘરની શંકરની ઘરની શંકરની નિજ જન નિર્જાની કરની અસ સારની અદહરની અદહરની વાસી ગિરવારની શિવ સહચારની દાજી રહો રાજી રાજી હમ પર. તમે મારા.